ફાઇનલી ગાઈઝ, આપણે જઈ રહ્યા છે મારા હાડુભાઈની વાડીએ birthday પાર્ટીમાં. ત્યાં જઈને તમને મળીએ, ચાલો. તો વચમાં આપણા એવા પરમ મિત્ર રિક્ષાવાળા ભાઈ મળી ગયા. તો તમારે ક્યાં પણ જવું હોય તો આપણા ભાઈનો કોન્ટેક કરવો, નંબર હું આપીશ તમને. તો ફાઇનલી ગાઈઝ, આપણા હાડુભાઈની વાડીએ. આ છે આપણા આદુભાઈ અને આ છે વાડી. તમે જોઈ શકો છો આ પૂરી એમની વાડી, આ વાડીનો નજારો. તો ફાઇનલી આપણા પંકજભાઈ બનાવી રહ્યા છે સમોસા. આ છે બટેકા સમોસા. આપણા પંકજભાઈ આપણા માટે સ્પેશિયલ સમોસા બનાવે છે. જોઈ શકો છો કેવી રીતના આપણા પંકજભાઈ બનાવે છે આપણા માટે સમોસા. પહેલાં લઈ લીધી રોટલી અને એમાં ભરી નાખ્યા બટેકા. છે ને બાકી મસ્ત મજાના, તમને જોતા જ મોંમાં પાણી આવી જશે. અને હવે આપણા પંકજભાઈએ તળવાનું ચાલુ કરી દીધું. તો જોઈ શકો છો આપણા પંકજભાઈ આપણા માટે કેવી રીતે મહેનત કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ એમને થોડીક મદદ કરાવીએ. અત્યારે વિડીયોનું બંધ કરું છું, મળીએ. તો ગાઈઝ, અબ હમ જા રહે અપની વાડીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળશું. તો ગાઈઝ, આજનો વિડીયો અહીં આપણે પૂરો કરીએ. તો બાય.